સૌપ્રથમ તમને જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું Gmail id કેવી રીતના બનાવવી. આ મિત્રો, તમે પણ તમારા મોબાઈલમાં એક જીમેલનું નવું એકાઉન્ટ બનાવવા માગો છો તો આ વીડિયો તમારા માટે. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું જીમેલનું નવું એકાઉન્ટ કેવી રીતના બનાવવું. તો ચાલો આપણે વીડિયો પર આગળ વધીએ. જીમેલની નવી આઈડી બનાવવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલમાં જીમેલ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. જીમેલ એપ્લિકેશનને તમે ઓપન કરશો એટલે મિત્રો, આગળ આવું પેજ આવશે. તો અહીંયા તમારે એડ અધર ઈમેલ એડ્રેસ પર ક્લિક કરી દેવાની છે. એના પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારે ગૂગલ પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા મિત્રો ગૂગલ પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ બતાવશે. તો અહીંયા તમારા મોબાઈલનો સ્ક્રીન લોક હોય તો મોબાઈલનો સ્ક્રીન લોક એન્ટર કરી દેવાનો છે. મોબાઈલનો સ્ક્રીન લોક એન્ટર કર્યા બાદ આવી લાઈન ચાલશે. તો મિત્રો, અહીંયા તમારે થોડી વાર રાહ જોઈ લેવાની છે. તમે થોડી વાર રાહ જોશો એટલે આગળ આવું પેજ આવશે. હવે આપણે જાણીશું જીમેલનું એક નવું એકાઉન્ટ કેવી રીતના બનાવવું. એક નવું અકાઉન્ટ બનાવવા માટે તમારે અહીંયા ક્રિએટ અકાઉન્ટ પર ક્લિક કરી દેવાનું છે. ક્રિએટ અકાઉન્ટ પર ક્લિક કર્યા પછી આગળ બે ઓપ્શન આવશે, for my personal use, for work or my business. તો મિત્રો, અહીંયા તમારે નંબર 1 પર ક્લિક કરી દેવાનું છે, ફોર my personal use. તમે જેવા એના પર ક્લિક કરશો એટલે મિત્રો, આગળ આવું પેજ આવશે, first name and last name. તો મિત્રો, જે પણ તારું નામ છે એ નામ તમારે અહીંયા એન્ટર કરી દેવાનું છે. અહીંયા નામ એન્ટર કર્યા પછી નીચે લખેલ છે લાસ્ટ નેમ, ત્યાં ક્લિક કરી દેવાનું છે. ત્યાં ક્લિક કર્યા પછી તમારે સરનેમ લખી દેવાનું છે, એટલે જે પણ તમારી જાતિ હોય જાતિ તમારે અહીંયા લખી દેવાની છે. નામ અને જાતિ લખ્યા પછી તમારે અહીંયા નેક્સ્ટ પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે મિત્રો, આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારે ડેટ ઓફ બર્થડે સિલેક્ટ કરી લેવાની છે. સૌપ્રથમ તમારે અહીંયા મંથ પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કર્યા પછી મહિનો સિલેક્ટ કરી લેવાનો છે. મહિનો સિલેક્ટ કર્યા પછી ડે ઉપર ક્લિક કરવાનું છે. ડે પર ક્લિક કર્યા પછી તારીખ સિલેક્ટ કરી લેવાની છે. તારીખ પસંદ કર્યા બાદ તમારે યર્સ પર ક્લિક કરવાનું છે. અહીંયા તમારા જન્મનું વર્ષ લખી દેવાનું છે, જેમ કે મેં લખી દીધું 2002. ત્યારબાદ તમારે જનરલ પર ક્લિક કરવાનું છે. અહીંયા તમે મેલ્સ અથવા ફિમેલ સિલેક્ટ કરી લેવાનું છે. પુરુષ હો તો મેલ સિલેક્ટ કરવાનું છે અને લેડીઝ હો તો તમારે ફિમેલ સિલેક્ટ કરવાનું છે. તો અહીંયા મેં મેલ્સને સિલેક્ટ કરી લીધું. ત્યારબાદ તમારે અહીંયા નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તારું નામ લખી દેવાનું છે. નામ લખ્યા પછી કોઈ અક્ષર તમારે એડ કરવાના છે. ત્યારબાદ તમારે નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે મિત્રો, આગળ આવું પેજ આવશે. અહીંયા લખેલ છે ક્રિએટ પાસવર્ડ. તો મિત્રો, અહીંયા તમારા અકાઉન્ટનો એક નવો પાસવર્ડ બનાવી લેવાનો છે. અહીંયા પાસવર્ડ બનાવ્યા બાદ તમારે નેક્સ્ટ પર ક્લિક કરવાની છે. તમે જેવા નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. અહીંયા તમારે કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે.
કન્ટિન્યુ પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ આવશે, તો અહીંયા થોડા નીચે સ્ક્રોલ કરીને જવાનું છે. ત્યારબાદ અહીં એગ્રી પર ક્લિક કરવાનું છે. તમે જેવા એગ્રી પર ક્લિક કરશો એટલે મિત્રો આગળ આવું પેજ બતાવશે. તો મિત્રો અહીંયા જોઈ લેવાનું છે, થોડી વાર રાહ જોશો એટલે અહીંયા લખાઈને છે ગૂગલ સર્વિસ અને અહીંયા થોડી વાર લોડ લેશે, તો આપણે અહીંયા થોડી વાર રાહ જોઈ લઈએ. ત્યારબાદ ઓટોમેટિક આગળ આવું પેજ આવશે. મિત્રો તમે જોઈ શકો છો આવું પેજ આવ્યા બાદ અહીંયા તમારા જીમેલનું એક નવું અકાઉન્ટ બનીને ઓલરેડી તૈયાર થઈ ગયું છે. આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય અને વિડીયો મદદરૂપ થયો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.